Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ. ગીર સોમનાથ વેરાવળના વોર્ડ નંબર 9માં અત્યારે આપણે ઉપસ્થિત છીએ અને અહીંયાના નગરજનો પણ મારી સાથે જોડાઈ ગયા છે. વોર્ડ નંબર 9માં કયા કયા નગરસેવકો અહીંયા 9 નંબરમાં આવે છે એની પહેલા આપણે યાદી આપી દઈએ. વોર્ડ નંબર 9ના પેલા શ્રી મુક્તાબેન વલ્લભદાસ ચાવડા, પછી બીજું નંબર છે શ્રી હંસાબેન પ્રભુદાસભાઈ પાબારી, ત્રીજું નામ છે શ્રી જયેશભાઈ ચુનીલાલ માલમડી અને ચોથું નામ છે શ્રી મનસુખભાઈ વીરાભાઈ વાજા. આ ચાર લોકો કોર્પોરેટર છે, કાઉન્સિલર તરીકે જે ચૂંટાણા છે વોર્ડ નંબર 9માંથી. અને વોર્ડ નંબર 9ના રેલવે સ્ટેશન વાળો આ રોડ છે, જે રેલવે સ્ટેશન વાળા રોડમાં વધારે પબ્લિક હોય પ્રવાસીઓની. રેલવે સ્ટેશનથી છૂટતા લોકો અહીંયાથી નીકળતા હોય, જવા આવવાનો રસ્તો છે. જેમ કે પ્રવાસીઓ લોકો બહારગામ જતા હોય તો અહીંયાથી પસાર થઈને જતા હોય, રેલવે સ્ટેશનનો રોડ છે આ. પછી બહારગામથી જે ભગવાન સોમનાથ દાદાના દર્શનાર્થ માટે આવ્યા હોય અથવા ફરવા હરવા આવ્યા હોય તો એ લોકો રેલવે સ્ટેશન વાળા રોડથી પસાર થાય છે. તો અહીંયા કયા કયા પ્રકારની સમસ્યાઓ છે, ખાસ કરીને અત્યારે ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી મેં આ ઘટના મારી સામે જોઈ છે કે અહીંયા જે વાત આપણે કરીએ ગૌ માતા, જેને આપણે ગૌ માતાનું બિરુદ આપ્યું છે, આવનારા સમયમાં રાષ્ટ્રમાતા તરીકે ઘોષિત થશે, પણ ગૌ માતા રખડતા કેમ જોવા મળે છે? ગૌ માતાનું સાર સંભાળ લેવા વાળું કેમ કોઈ છે નહીં? ગૌ માતા શું લાવારીસ છે? ગૌ માતા શું રખડતું ઢોર છે? ગૌ માતા અત્યારે ચારે બાજુ દેખાય છે. ગૌ માતાની કેટલીક સુરક્ષા? કોઈ એવા વાહનો આવતા હોય કે ગૌ માતાને ઉડાડી દે તો આનો જિમ્મેદાર કોણ લે છે? બીજા નંબરમાં ગૌ માતા સાથે આકલાઓ હોય તેમજ મૂંગા પ્રાણીઓ હોય, કૂતરાઓ હોય, તો આ બધા લોકો રોડ વચ્ચે રોડની આજુબાજુ જગ્યામાં ઊભી જાય અને જાતા આવતા રાહદારીઓ, વાહન ચાલકોને ઉડાડી દે તો આનો જિમ્મેદાર કોણ? તો આ અહીંયાના જે ચાર વોર્ડના જે કાઉન્સિલર છે, કોર્પોરેટર જે છે, સભ્યો છે, એના નામની યાદી પણ આપી દીધી છે. તો એના દ્વારા હજુ સુધી પણ ખાસ કરીને ગાયોનો કેમ નિકાલ કરવામાં આવ્યો નથી? રાજસ્થાન સુપ્રીમ કોર્ટ દ્વારા હમણાં જ પરિપત્ર આવ્યો છે અને ટૂંક સમયમાં ગુજરાતમાં પણ આ પરિપત્રનું પાલન થવાનું છે અને અમલવારી થશે. ગુજરાતમાં પણ કોઈ પણ તાલુકા જિલ્લાઓમાં ક્યાંય પણ રખડતા ઢોર, પ્રાણી, પશુ દેખાવા મળશે તો એને આશ્રય સ્થાનમાં મૂકવામાં આવશે. નગરપાલિકા, મહાનગરપાલિકા આ બાબતે વિચારણામાં છે, ચર્ચામાં છે અને આપણા ગુજરાતના આરોગ્ય મંત્રી પણ આ વિષય બાબતે ચિંતિત છે કે ભાઈ સ્વાઈનને રસીકરણ આપવું, એમને ઇન્જેક્શન દેવા તેમજ જે પશુ પ્રાણીઓ માટે જે આશ્રય સ્થાન બનાવવામાં આવ્યા છે, જે ગૌશાળા લોકો ચલાવે છે, જેને ગ્રાન્ટ મંજૂર થાય છે, સરકાર ગ્રાન્ટ આપે છે, ગુજરાત સરકાર દ્વારા, નગરપાલિકા દ્વારા એટલી જોગવાઈ પૂરી પાડે છતાં પણ ગાયો કેમ ફરે છે, આની પાછળનું કારણ શું છે? અહીંયા આપણી સાથે જોડાઈ ગયા છે જે નગરજનો છે એમનું નામ અને પરિચય જાણશું અને આ ગાય માતા કેમ રોડ વચ્ચે ઊભી જાય છે અને લોકોને કયા કયા પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડે છે. જી સર, આપનું નામ અને પરિચય.
મારું નામ દિલીપભાઈ ગોરધનદાસ ડોડૈયા. મારી રેલવે સ્ટેશનમાં હોટલ છે, સાઈનાથ પરોઠા હાઉસ.
જી.
બરોબર. હું જોઉં છું કે અહીંયા અવારનવાર ગાયો બધીને મારે છે, કરે છે, ઘણા બધી એક્સિડન્ટો થાય છે વીમાર્ટની સામે, બરોબર. એટલે અમે ઘણું બધું જોઈએ છે, બરોબર.
જી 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 આપનો અવાજ થોડોક મોટા અવાજથી આ વાત કરો. અને સાહેબ દ્વારા જે રીતે માહિતી આપી છે કે ભાઈ ગાયોના કારણે વિવિધ પ્રકારની સમસ્યાઓ પડે છે, વિવિધ પ્રકારની સમસ્યા કહેતા કે લોકોના એક્સિડન્ટ થાય છે, લોકો અહીંયા જખમી થાય છે, અંતે સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાઈ જાય છે, તો કેટલા લોકો તો મૃત્યુ પામ્યા હશે. પણ કોને કહેવા જાય, કોના પાસે ફરિયાદ કરવા જાય? કેમ કે ગાયની ફરિયાદ તો કોઈ પોલીસ થોડી લેવાની છે. ગાયોની ફરિયાદ, કૂતરાઓની ફરિયાદ પોલીસ લેવાની છે? માણસોની ફરિયાદ લઈ. તો આના નિકાલ કરવા માટે જે જોગવાઈ પૂરી પાડવામાં આવી છે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પરિપત્રો મુજબ કે ભાઈ ગૌશાળા તમે ચલાવો છો તો ગૌશાળાની જગ્યામાં તમે આશ્રય સ્થાન બનાવ્યું છે, ઢોરોનું પશુપાલન, તો ત્યાં તમે રાખો ને, ત્યાં સાચવો ને, સંભાળો ને. શા માટે તમે રોડ ઉપર ઉતારી દો છો? આની પાછળનું કારણ શું? રોડ ઉપર કેમ આ લોકો કાઢી મૂકે છે?
હલો, હા, બસ
હા, રોડ ઉપર કેમ ગાયોને ઉતારે છે આ લોકો?
કેમ ખબર પડે અમને? અમને તેના બારેમાં કઈ ખબર ન હોય. અમે એટલું જોઈએ છે કે ગાયો થકી આ અહીંયા બહુ નુકસાન થાય છે. બધા માણસોને ગાયો દોડતી હોય, મારતી હોય, બધા એને મારવા દોડતા હોય લાકડીઓ લઈને. ત્યાં આજુબાજુના વિસ્તારમાં અથવા અમારા રેલવે સ્ટેશનના જે ટુરિસ્ટ લોકો આવે છે, બરોબર, એને બહુ દિક્કત થાય છે.
જી જી
અમે જોતા આવીએ છીએ ઘણા વર્ષોથી. આનું કોઈ નિર્ણય નીકળતું નથી, કઈ રસ્તો નીકળતો નથી આનું.
બરાબર. આપણે એક સવાલ કરીએ કે વેરાવળ સોમનાથની વાત કરીએ, માઇકને થોડુંક આ નજીક રાખજો, કે વેરાવળ સોમનાથમાં આપણે વોર્ડ નંબર 4 ની વાત કરીએ કે ભાઈ ગાયોની સંખ્યા ચારે બાજુ હોય, દરેક શેરીઓમાં હોય ગાયો, તો આના નિકાલ કરવા માટે ક્યાંક ને ક્યાંક જો અહીંયાના જો કાઉન્સિલર જે 4 છે સભ્યો, જો એ કંઈક આનો રસ્તો કાઢે, એ નિરાકરણ કરે, તો ક્યાંક ને ક્યાંક નગરપાલિકા દ્વારા આને આશ્રય સ્થાનમાં મૂકવામાં આવે, તેમજ ગૌશાળા વાળાઓને પણ સૂચના આપવામાં આવે.
હા હા હા, હોય હોય છે, હોય છે. હા, કાઠા હોય. હા, આ પરિસ્થિતિ અમારા 1 નંબર વોર્ડની પણ છે.
જી જી
અહીંયા બી ઘણા બાળકોને ગાયો મારીને ભાગી જાય છે. આ તેને બધી ચારે કોર છે.
કઈ વાંધો નહીં, અમે વોર્ડ નંબર 1 ની પણ મુલાકાત લેશું, પણ પેલા આપણે વોર્ડ નંબર 9 ની વાત કરીએ કે જે રેલવે સ્ટેશન વાળો રોડ છે કે ત્યાં પ્રવાસીઓનું આવક જાવકનો રસ્તો છે અને જે ગાયોના ભીડના કારણે, કૂતરાઓની ભીડના કારણે જે લોકોને તકલીફ સમસ્યાઓ વિવિધ પ્રકારની પડે, જેના કારણે લોકો જખમી થાય છે, મૃત્યુ પામે છે.
હા, હાજી, આવક જાવક થાય છે. હા, એના કારણે. હા,
તો ખાસ કરીને સભ્ય લોકોને શું કહેવા માંગો છો આપના તરફથી?
બસ હવે આનું કઈ નિરાકરણ કાઢો, બરોબર.
બરાબર
તમે થોડુંક ધ્યાન દો એટલે આવો બનાવ ન બને. તમે કાઉન્સિલર છો, તમે અહીંયાના મેન છો, બરોબર?
બરાબર.
આવો કઈ રસ્તો કાઢો.
જી
અમે બીજું તમને શું કહેવા માંગશું, બરોબર?
બરાબર બરાબર.
આ ગાયો છે, બધીને મારે છે, ઓલું કરે, ઘણું બધું અમે તો જોતા જ આવીએ છીએ.
જી જી
હું બકાલો લેવા કોઈ બૈરાઓ આવતા હોય, એની વાંહે ગાયો દોડતી હોય, એને મારતી હોય, ને બિચારા એક્સિડન્ટ થાય ને સિવિલમાં અમે જ મોકલાવીએ કે જાઓ ભાઈ, બરોબર?
બરાબર
એટલે આ બધી પરિસ્થિતિ થાય છે, એમાં થોડું ધ્યાન દો.
બરાબર વાત છે. અને વિશેષ આપણે વાતચીત કરીએ કે અહીંયા જે લોકો ગૌશાળા ચલાવે છે વેરાવળ સોમનાથમાં, અને ગૌશાળાના નામ ઉપર હજારો લાખો રૂપિયાનું ડોનેશન લે છે, એવા લોકો શા માટે ગાય માતાઓને આશ્રય નથી દેતા? એવા લોકો શા માટે ગાયને ગાય માતા કહે છે અને ગાયને જ બહાર કાઢે છે? તો આ બાબતે કઈ કહેવા માંગો છો?
એ બાબતે હું કાંઈ નથી કહેવા માંગુ. શું લીએ છે, શું નથી લેતા, એનાથી અમારું કાંઈ ઓલું નહીં. અમે જે અમારી આંખોથી જોઈએ છે, ભાઈ અહીંયા ગાયોનો બહુ ત્રાસ છે, આખો દી દોડતી હોય, બજાર ચાલુ હોય, બકાલા માર્કેટ સાંજે અહીંયા ચાલુ થાય છે, બરોબર?
બરાબર, હા,
એટલે અમે એ જોતા હોઈએ, બાકી કોઈ શું લે છે શું નથી લેતા એનાથી અમારું કઈ મતલબ ન હોય, બરોબર?
બરાબર બરાબર
એ ફાળા આપે છે કે નથી આપતા એનાથી અમારું કાંઈ ન હોય. અમે એટલું અમારી આઈક્યુથી જોઈએ છે કે અહીંયા ગાયો ત્રાસ આપે છે, એને કોઈ દેતા નથી, કોઈ ખવડાવતા નથી, બકાલાવાળા બિચારા એને મારતા હોય હું લાકડીઓ લઈને.
બરાબર બરાબર.
એ પરિસ્થિતિ જોઈએ, એનાથી વધારે પછી અમારું
ખૂબ ખૂબ ધન્યવાદ, મહત્વપૂર્ણ સમય આપ્યો છે. અહીંયા બે પ્રકારના મુદ્દા છે, પ્રશ્ન છે. ગાય માતાની સુરક્ષાને લઈને પણ પ્રશ્નો ઉભા થયા છે અને માનવ જીવનની સુરક્ષાને લઈને પણ પ્રશ્નો ઉભા થયા છે. પણ અહીંયાના વોર્ડ નંબર 9 ના 4 કાઉન્સિલરો દ્વારા જો તાત્કાલિક આનો નિકાલ કરવામાં આવે રખડતા ઢોરોનો, તો ક્યાંક ને ક્યાંક માનવ જીવન બચી શકે છે. અને ખાસ કરીને જે ગાયને આપણે ગાય માતાનું બિરુદ આપીએ છીએ, આવનારા સમયમાં ગાય માતાને રાષ્ટ્ર માતા તરીકે ઘોષિત કરવામાં આવશે ભારત સરકાર દ્વારા. પણ ગાય માતાનું મહત્વ કેટલું? ગાય માતા તમને કહો ક્યાંક ઉકેડામાં કચરો ખાતી હોય, એઠવાડો ખાતી હોય, તો ક્યાંક ગાય માતાને કોઈ લોકો મારતા હોય, તો આ ગાય માતાને સુરક્ષિત સ્થાન ઉપર પહોંચાડવા માટે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાને જાગવું પડશે. કાઉન્સિલરો દ્વારા ગાય માતાને એમના સુરક્ષિત જગ્યામાં એના આશ્રય સ્થાને પહોંચાડવામાં આવશે. અને મહત્વની વાત કરીએ કે ગૌશાળા જેટલા લોકો પણ ચલાવે છે પાંજરાપોળમાં, એ લોકો ને મારી વિનંતી છે કે ભાઈ તમે લોકો હજારો લાખો રૂપિયાનું ડોનેશન લ્યો છો ગાય માતાના નામે, તો ગાય માતાને તમે સુરક્ષિત જગ્યાએ સ્થળ ઉપર તમે રાખો. બસ તમારી જરૂરત પૂરી થઈ ગઈ, દૂધ મળતું ત્યાં સુધી તમે રાખી ગાયોને, હવે તમે કાઢી મૂકો છો. અરે યાર, તમને શરમ આવી જોઈએ યાર. તમે લોકો યાર ગાયના નામ ઉપર પૈસા ઉઘરાવો છો, પૈસા બનાવી લીધા, પ્રોપર્ટી બનાવી લીધી, ધંધા રોજગાર ઉભા કરી નાખ્યા ને હવે તમને ગાયોની જરૂર નથી. આમ નહીં ચાલે. વેરાવળ સોમનાથમાં 11 વોર્ડમાં હું બધામાં તપાસ કરીશ, બધામાં જાણકારી મેળવીશ, કયા લોકો ક્યાં ગાયોને મૂકી દીધી છે એની તપાસ થશે. અને વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા ના સહયોગમાં હું રહીશ અને કહીશ કે આ ગાય માતાને તાત્કાલિક સુરક્ષિત જગ્યામાં આશ્રય સ્થાનમાં પહોંચાડો. કોઈએ પણ ગૌશાળામાં ગાયોને પહોંચાડવાની જરૂરત નથી, કારણ કે આ ગૌશાળા વાળા લોકો ગાય માતાના નામ ઉપર રૂપિયા બનાવે છે. ગાય માતાની સંખ્યાઓ બતાવી ને રૂપિયા પડાવે છે લોકો પાસેથી, પણ ગાય માતાને સાચવવાળો કોઈ નથી. કારણ કે દૂધ મળતું હતું ત્યાં સુધી ગાય માતાને રાખી, હવે દૂધ નથી મળતું એટલે એને રેઢિયાની જેમ, લાવારસની જેમ તમે મૂકી દો છો. આનો મુદ્દો હું ઉપાડીશ અને ગીર સોમનાથ જિલ્લાના લોકોને જાગૃત કરીશ. અને વેરાવળ સોમનાથ તમામ દાતાશ્રીઓને તેમજ ભાઈઓ, બહેનો, વડીલોને મારી વિનંતી અપીલ છે, વેપારી વર્ગને, તમે કોઈ લોકો એક રૂપિયાનું દાન ના કરતા ગૌશાળામાં. કારણ કે આજે ગાય માતાઓ જે ફરતી હોય ને, આજે રખડતી હોય અને જે કચરા ઉકેડામાં જે ગાય માતાઓ એઠવાડા ખાતી હોય ને, ત્યાં ગૌશાળા ચલાવનાર લોકોના કારણે, આ માલિકોના કારણે, જેના કારણે આપણે બધા લોકો પાપના તો ભાગીદાર થાય છે, પણ ગાય માતાની સુરક્ષા અને વ્યવસ્થા અને ખાસ કરીને એના આત્મસન્માનને ઠેસ પહોંચે છે. તો ગીર સોમનાથ લાઈવના માધ્યમથી એક જાગૃત પત્રકાર હોવાના નાતે હું ગીર સોમનાથ જિલ્લાના તમામ પ્રજાજનોને, નાગરિકોને વિનંતી કરું છું કે તમારે બધા લોકોએ દાન દેવા માટે ખૂબ શાંતિ અને કાળજી અને ચિંતાપૂર્વક ધ્યાન દેવાનું રહેશે કે આવી રીતે જો પ્રકારની ઘટનાઓ બને છે તો આના નિકાલ પેલા થાય, ગૌશાળાના લોકો ગાય માતાઓને સાચવે, સંભાળે, આશ્રય સ્થાનમાં પહોંચાડે અને વેરાવળ સોમનાથમાં ક્યાંય રખડતી ગાયો ના જોવા મળે, ક્યાંય કોઈ કચરામાં ગાયો ના જોવા મળે, ઉકેડામાં જોવા ના મળે, ક્યાંય કોઈ રાહદારીઓને નડતરરૂપ ન થતી હોય ત્યારે તમે લોકો ગૌશાળામાં દાન કરજો અને ગાયના માલિકોને દાન કરજો, ત્યાં સુધી નહીં કરતા. અમારી ખાસ આપને વિનંતી અપીલ છે. જોડાતા રહો the Gir Somnath live news સાથે.